તો નમસ્કાર દર્શક મિત્રો, ફરી એકવાર વિડીયોમાં તમારું સ્વાગત છે. ગુજરાતમાં મેઘરાજાએ ફરીથી તોફાની બેટિંગ શરૂ કરી છે. વિવિધ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ વરસી રહ્યો છે. મહેસાણા જિલ્લામાં તો મેઘરાજાનું તાંડવ જોવા મળી રહ્યું છે. માત્ર ચાર કલાકમાં જ આઠ ઇંચ જેટલો વરસાદ મહેસાણામાં વરસી ગયો છે. ઠેર ઠેર નદીઓ વહેતી હોય તેવું જોવા મળી રહ્યું છે, જેના પગલે લોકોને ભારે મુશ્કેલી વેઠવવાનો વારો આવ્યો છે. મહેસાણા જિલ્લામાં સાર્વત્રિક વરસાદનો માહોલ જામ્યો છે. વિજાપુર તાલુકામાં ધોધમાર વરસાદ વરસ્યો છે. માત્ર ચાર કલાકમાં જ આઠ ઇંચ વરસાદ ખાબક્યો છે. નીચેનવાળા અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. તો ટીમી રોડ, ખત્રી કુવા ચક્કર વિસ્તારમાં પાણી પાણી થઈ ગયા છે. તો વિજાપુર મામલતદાર સહિત પાલિકાની ટીમો કામે લાગી છે. જી હા મિત્રો, બીજી તરફ વાત કરવામાં આવે તો ભારે વરસાદના પગલે હાઈવે પાણી પાણી થઈ ગયો છે. રસ્તા પર પાણી ફરી વળતા વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વરસાદી પાણીમાં બસ અડધી ડૂબી ગઈ હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. જી હા મિત્રો, ગુજરાતમાં મેઘરાજાએ ફરીથી તોફાની બેટિંગ શરૂ કરી છે. વિવિધ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ વરસી રહ્યો છે. મહેસાણા જિલ્લામાં તો મેઘરાજાનું તાંડવ જોવા મળી રહ્યું છે.